हमारा गुरुजी तनसुखगिरी महाराज ऐसे बेबस पड़े थे तो इनके सब अंगूठे ले लिए थे।
અને એના માટે જેની સાથે પણ મને લડવું પડે હું લડીશ, લડીશ અને લડીશ.
वो कोमा में थे।
હું ભાગવા વાળો માણસ નથી.
જૂનાગઢમાં સાધુઓએ ભગવાને લજવ્યો. ગિરનાર અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા. તેની સમાધિની યાત્રા શરૂ થવાની હતી. એક તરફ બાપુનો પવિત્ર દેહ મુકાયેલો હતો અને ત્યાં જ બીજી તરફ સાધુઓ તનસુખગીરી બાપુની ગાદી અને સંપત્તિના ભાગલા પાડતા હોય એમ બાખડવા લાગ્યા. ભવનાથના મહંત હરિગીરી બાપુએ આરોપ લગાવ્યો કે મહેશગીરી બાપુએ કાંડ કર્યો છે. તનસુખગીરી જ્યારે દવાખાને હતા ત્યારે ત્યાં પહોંચીને મહેશગીરીએ જબરદસ્તીથી કાગળ પર બાપુના અંગૂઠાના નિશાન લઈ લીધા. આ અંગેનો એક વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં મહંત હરિગીરી બાપુ, ઇન્દ્રભારતી બાપુ ઊભા છે. એ સમયે તનસુખગીરી બાપુના સેવક કિશોરભાઈ અને યોગેશભાઈ મહેશગીરી પર આરોપ લગાવી રહ્યા છે. બીજી તરફ મહેશગીરીએ બાપુના સહી સિક્કા કરાવ્યાની કબૂલાત કરી છે, પરંતુ જબરજસ્તીથી સહી કરાવી હોવાની વાતને નકારી કાઢી. પહેલા કિશોરભાઈ અને યોગેશગીરીની વાતો સાંભળો. મહેશગીરીએ આરોપ લગાવ્યો કે હરિગીરી બાપુએ બાપુના બંને સેવકો પાસેથી જબરદસ્તીથી મારું નામ લેવડાવ્યું છે.
2-3 દિવસ પહેલાં અમે હોસ્પિટલમાં હતા ત્યારે મહેશગીરી તેમના સાગરીતો હતા, આવ્યા હતા ત્યાં અને જબરજસ્તી આઈસીયુ રૂમમાં ઘરી ગયા અને
नहीं बोलो भैया, नहीं बोलो, आप भले तो बोलो, हाँ बोलो, हृदय से बोलो आप, जोर से। हाँ,
હા, જબરજસ્તી આઈસીયુ રૂમમાં ઘરી ગયા અને પીર બાપુના હાથના અંગૂઠા અને બધું દસ્તાવેજ કરી.
हमारे गुरु जी का तनसुख गिरजी महाराज का अंगूठा,
हाँ, हमारा गुरुजी तनसुखगिरी महाराज ऐसे बेबस पड़े थे तो इनके सब अंगूठे ले लिए थे, कोमा में थे।
वो कोमा में थे और उनका अंगूठा लिया गया। अंगूठा लेने के बाद जब तुम बताएगा हमने पीछा तमाम,
मेरे को तो पता भी नहीं था, मैं तो ऊपर रूम में सो रहा था, लेकिन यहाँ योगेश भाई आए और मेरे को बताया कि नीचे कुछ गड़बड़ हो रहा है, आप फौरन आइए, ऐसा बोला।
तुमने कुछ आंख से देखा, बोलेगा नहीं बोलेगा?
मेरे को बोलना है, सब कुछ भी नहीं नहीं है।
है?
अरे ऐसे मैं कभी बोला ही नहीं।
अरे ये तो बोले नहीं बोलेगा तो नहीं बोलेगा, फिर रह जाएगा। बोलेगा बोल, तू बहुत ज्यादा बोलता है, अब बोलता नहीं बोलता हूं,
वो जो मैं किशोर भाई बोले,
मुझसे बोल, सत्य बोल, महादेव कसम खाकर और महादेव की अम्बा जी कसम खाकर, असत्य झूठ नहीं, सत्य बोलेगा।
जो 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 किशोर भाई ने बोला मैंने भी देखा था और उस टाइम मैंने किशोर भाई को बुलाया ऊपर से नीचे।
और किशोर बोला, किशोर भाई ने उनको काफी रोकने का प्रयास किया और उसके बाद आप लोगों ने हॉस्पिटल के तमाम आप लोगों ने उनको दौड़ा किया, पीछा किया, बोलो क्या, फिर वो भाग गए।
હા,
बोलो,
એ તો બોલવા ને.
मुंह से डरो मत, बोलो। हाँ
હા, તમે પછી ભાઈ તો તમે જે પહેલા શરૂઆત તમે બધાને જોયા, હા, તે બધાને જોયા
भाई, जो आपने हमसे बोला वो सत्य बोलो आप, सत्य का मामला है।
એ લોકો બધા હતા ત્યારે અમે રોક્યા, કિશોરભાઈ અમે બધાએ, પણ એ બધા વયા ગયા હતા, કોઈએ કાંઈ અમને વાત કરી નથી.
તમે. કોણ કોણ હતા?
मुंह से बोलो, बोल, डरो मत, सब तुम जानते हो। देख, या तो तू नहीं बोलेगा फिर हमारा दोष मत देना। तू बोलेगा कि हम सब बोलेंगे, हम लोग तो ले रहे नहीं ले रहे बुराई, हमारी दुश्मनी हो रही कि नहीं हो रही?
આ બેયને વિડીયો મેં જોયા છે. વિડીયોમાં એ પોતે કહી રહ્યા છે કે નામ બોલો, નામ બોલો, આ કરો, તે કરો, એવું કહીને ને એવા આરોપ લગાવ્યા કે મહેશગીરીએ તનસુખગીરી બાપુના સહી સિક્કા લીધા છે અને એ લોકો ત્યારે સૂતા હતા. હું ખૂબ જ સારી રીતે સ્પષ્ટતા કરીશ અને સત્ય કહીશ, કેમ કે મારો સ્વભાવ એ છે. સૌથી પહેલી વાત કિશોરભાઈ અને યોગેશગીરીની કરીશ. એ લોકોનું એવું કેવું છે કે એ લોકો સૂતા હતા અને આ બધું કરાવ્યું. તો મારું એવું કેવું છે કે તમે હજી જાગ્યા જ ક્યાં છો? તમે તનસુખગીરી બાપુના સેવક છો, એની સાથે જીવન વિતાવ્યું છે. તનસુખગીરી બાપુ જે ભવનાથના મહંત રહ્યા છે એને ત્યાંથી કાઢ્યા કોણે? હરિગીરીજી અત્યારે ત્યાં બેઠા છે, એને કાઢ્યા કોણે? હરિગીરીજીએ કાઢ્યા. અને ગિરનારના તળેટીમાં આવી કેટલી જગ્યા છે કે આને કાઢીને ઓલેને બેસાડવું, ઓલાને કાઢીને એને બેસાડવો, પરિવાર વધારવો ને આ બધી કામ ચાલુ છે. જે તનસુખગીરી બાપુનું અપમાન થયું, જેને અમારા ગુરુ પરંપરામાં જે ભવનાથ મંદિર આવે છે એમાંથી તનસુખગીરી બાપુને એમને કાઢીને આજે પોતે ત્યાં બેઠા છે ને એમના ખોળામાં એમના સેવકો બેસી ગયા આજે. તો આ શરમજનક વાત નથી? હજી જાગ્યા જ ક્યાં છો તમે? અને મારા પાસે રેકોર્ડિંગ છે, મારા પાસે બધું જ છે. તમને મેં એ વાત કીધી હતી કે તમે બધા સેવક સમુદાય અને જે કોઈ આ તનસુખગીરી બાપુ સાથે છે, નાના પીર અને બાકી બધા મળીને એક નિર્ણય કરજો. જે તમે કહેશો એના સાથે મહેશગીરી બાપુ હશે, કેમ કે આપણે ગુરુ પરંપરાની શાખ બચાવવાની છે, એટલું યાદ રાખજો. આ ગુરુ પરંપરા આ પુરાતન કાલથી ચાલી આવે છે. અખાડામાં અમે છીએ, અખાડામાં બધા જ છે, પણ ગુરુ પરંપરા પણ છે. એ ગુરુ પરંપરાનું સન્માન થવું જોઈએ. અમારા સંન્યાસ પરંપરામાં પંચગુરુ હોય અને એમાં એક સુખડ પરંપરા હોય જેના કાનમાં આ કુંડળ હોય છે. અને સુખડ પરંપરામાં સીધે સીધો ચેલો મૂંડવામાં નથી આવતો, દત્તક લેવામાં આવે. આ પરંપરા છે. તમે આખા સાધુ સમાજમાં પૂછીને જોજો, એ પરંપરામાં ચેલો દત્તક લેવામાં આવે. જેમ કે એક બાપને દીકરો હોય પણ બીજા ભાઈને દીકરો ના હોય તો એ ભાઈ પોતાનો દીકરો બીજાને દત્તક આપે, તો એ દત્તક આપ્યા પછી એનો તો દીકરો થાય, પણ જેને પેદા કર્યો છે એનો પણ દીકરો એ મટી ના જાય. તો એવી જ રીતના આખું એ ગામ સાક્ષી છે, રાણપુર ગામ, સાધુ સમાજ સાક્ષી છે. ત્યારે હરિગીરીજી નહોતા, આ ખાસ નોંધી લેજો કે ત્યારે હરિગીરીજી નહોતા. જ્યારે મેં દીક્ષા લીધી હતી ત્યારે તનસુખગીરી બાપુ અને બીજા અમારા ચાર પંચગુરુ, એમાંથી તનસુખગીરી બાપુએ મારી ચોટી કાપી, ચોટી કાપી એ બીજા ગુરુએ મને બબૂત આપી, લંગોટ આપીને આ બધી દીક્ષા અમારી થયા પછી તનસુખગીરી બાપુએ દીક્ષા આપ્યા પછી મને સુખડ ગાદીએ સોંપવામાં આવ્યો અને પછી અમૃતગીરીજી મહારાજનું નામ લાગવામાં આવ્યું. હવે બીજી વાત આ રહી કે મહેશગીરી બાપુએ ત્યાં સહી સિક્કા કરાવ્યા કે નહીં. મને તનસુખગીરી બાપુએ એવું કીધેલું કે આ બધું જે છે મારી તબિયત અસ્વસ્થ છે, તો તમે બધું ધ્યાન રાખજો. તો ધ્યાન રાખવાની જ્યારે વાત આવે તો એક મારા પંચગુરુમાં રહ્યા છે ને શિષ્ય બનાવીને ને પછી મને સુખડમાં સોંપ્યો છે, તો મારી જવાબદારી બને છે કે ત્યાં કંઈ ખોટું ન થાય અને ખોટું ન થવા માટે એના માટે પછી મને કંઈ પણ કરી છૂટ બાકી છે. બીજી વાત આવે છે કે સહી સિક્કા કરાવ્યા, હું કહી રહ્યો છું કે કરાવ્યા, સાક્ષીમાં કરાવ્યા, ડોક્ટરોના ઉપસ્થિતિમાં કરાવ્યા, ત્યાં સીસીટીવી કેમેરા હશે એમાંય જોઈ લ્યો કરાવ્યા, અને કિશોરને બોલાવ્યા હતા, એ કોઈ આવ્યો નહોતો, એનાય સાક્ષી છે કે કિશોરને મેં બોલાવ્યા હતા, યોગેશગીરીને અમે અહીંયાથી લઈને ગયા હતા અને ત્યાં મળ્યા હતા અને સાક્ષીમાં કરાવ્યા હતા. એ બધા ભેગા થઈને નક્કી કર્યું હતું કે એ લોકો જે નક્કી કરશે એના સાથે મહેશગીરી બાપુ રહેશે. અને એ રેકોર્ડિંગમાં સાફ સાંભળવા મળશે કે મહેશગીરી બાપુએ કીધું છે કે મને કોઈ હક નથી જોતો, પણ કોઈ પણ વાત ગિરનારમાં ખોટી થતી હશે, કોઈના સાથે અન્યાય થતો હશે તો એ હું નહીં થવા દઉં, એના સાથે રહીશ. એ વાત મેં કરી હતી. લાલચ આપીને હવે એને શું લાલચ આપ્યા હશે યોગેશગીરીને ને પેલા ભાઈને મને અત્યારે નથી ખબર, પણ આજે વિડીયોમાં તમે જોઈ શકો છો કે મારું નામ મોઢામાં નાખીને ને બોલાવી રહ્યા છે. એટલે હું આ બે હવે મારો એક જ ધ્યેય છે, ગિરનારને બચાવવો, સનાતનને બચાવવો, ધર્મને બચાવવો, ગુરુ પરંપરાને બચાવવો, અને એના માટે જેની સાથે પણ મને લડવું પડે હું લડીશ, લડીશ અને લડીશ. હું ભાગવા વાળો માણસ નથી. કલેક્ટર પાસે, કેમ કે પીટીઆરમાં જે લખેલું છે કલેક્ટર હુકમ કરશે તો ત્યાં બધા પુરાવા આપીશ. આ બધા આરોપો લાગ્યા છે તો એના પુરાવા આપીશ અને પુરાવા આપીને બધું સાબિત કરીશ, અને સાબિત કરીને પછી દૂધનું દૂધ અને પાણીની પાણી થઈ જશે. અને સાબિત નહીં કરું ત્યાર સુધી હું એમ કહું છું કે હું મહેશગીરી આ સંકલ્પ લઉં છું કે મારા ગુરુજી જે અત્યારે સમાધિ લેવાના છે, હું જ્યાર સુધી આ પૂર્ણ નહીં કરું સંકલ્પ મારો કે આ ગિરનારને બચાવવા માટે આવી વિરોધી તાકતોને, આ હરિગીરીને એ બધાએ જે ગુરુ પરંપરાનું અપમાન કર્યો છે આને ત્યાંથી કાઢીશ નહીં ત્યાર સુધી હું એ સમાધિએ શ્રદ્ધાંજલિ નહીં આપું. મહંત અત્યારે કોઈ નથી, બાપુના ડાયરેક્ટ સીધા ચેલા કોઈ નથી. મેં જેમ કીધું કે મારી ચોટી કાપી હતી ને દત્તક આપવામાં આવ્યો હતો, તો પણ મેં મારો હક માગ્યો નહોતો. મેં કીધું કે તમે નક્કી કરતા હો તો તમે નક્કી કરીને જે કંઈ નિર્ણય કરશો એના સાથે હું રહીશ. આ બધી વાત કરી હતી. આની રેકોર્ડિંગ અને આ બધું હું તમને ટૂંક સમયમાં જ બધું કાઢીને બધું પહોંચાડીશ.
જે દેખવાવાળા છે એ તમને કીધું કે આ ઘટના બની છે અને એ હજી અમે બેસી કરીને એના ઉપર એકદમ મંથન કરશું અમે કે શું ઘટના છે, સત્ય છે કે નથી કે શું છે એ પછી અમે જોશું. અને જેણે દેખી છે એ તમને ઇન્ટરવ્યુ દીધું છે એમણે.
સીસીટીવી મેળવશો ને બધું? બાપુ,
હા હા, બધું મેળવશું, સીસીટીવી બધું મેળવશું.
આ કેના કાગળિયામાં સાઈન કરાવી કઈ ખબર પડે બાપુ?
એ ખબર નથી ને અમને.
એ તો કોઈને ખબર નથી.
કોઈને ખબર નથી.
બાપુ, કોણ હતું એ?
કોણ કરાવી ગયું બાપુ એ?
એ પ્રભુ યા આગળ તમને કીધું છે, હજી અમે મંથન કરશું, એના પછી ખબર પડશે બધી ચીજો.
તમામ સાધુઓના આક્રમક વલણને જોતા આ મુદ્દે હજુ પણ તણખા ઝરી શકે છે. એટલું જ નહીં, મોટા ભડકાના પણ એંધાણ વર્તાઈ રહ્યા છે. હકીકત જે પણ હોય, પરંતુ હાલ તો આ ભગવાધારી સાધુઓએ મોતનો મલાજો ન જાળવીને પોતાના જ દંભનો પર્દાફાશ કર્યો છે.